ગાંધીનગરમાં મૃતક મહિલા પોલીસકર્મી રિંકલબેનની હત્યારો ઝડપાયો. આરોપી મોહન પારધીની અમરેલીથી ધરપકડ કરી લેવાઈ છે. આરોપી અને મૃતક વચ્ચે છેલ્લા 12 વર્ષથી પ્રેમ સંબંધ હતો. મૃતક આરોપીને લગ્ન માટે દબાણ કરતા હતા. આરોપીના લગ્ન થયા છતાં મૃતક સાથે પ્રેમ સંબંધ યથાવત હતો તેવું પણ ખુલ્યું છે. મૃતક સાથે આરોપી લગ્ન કરવા માંગતો ન હોવાથી હત્યા કરી દેવાઈ હોવાનું ખુલ્યું છે. મોહન પારધીએ મહિલા પોલીસકર્મીને ગળું દબાવી અને હત્યા કરી નાખી. આરોપી અમરેલીથી આવી હત્યાને અંજામ આપી અમરેલી જતો રહ્યો હોવાનો પણ ખુલાસો થયો છે. તો ગાંધીનગરમાં મહિલા પોલીસકર્મીના હત્યાનો ભેદ ઉકેલાયો છે. આરોપીની ધરપકડ પોલીસે કરી અને વધુ તપાસ હાથ ધરી છે.
આ મર્ડરની તપાસ ગાંધીનગર પોલીસ 8 ઘંટામાં બેડ ઉકેલ કરવામાં આવેલ છે અને અમરેલી પોલીસની મદદથી આરોપીની અમરેલી શહેરમાંથી ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીના નામ મોહન પારગી છે અને આ બંનેની વચ્ચે પ્રેમ સંબંધ હતા ઘણી લાંબા સમયથી. રિંકલબેન મોહનભાઈને શાદી માટે પ્રેશર કરતી હતી અને મોહનભાઈને શાદી નથી કરવાનું, એને લીધે એને ગલું દબાઈને એને મર્ડર કરવામાં આવેલ.